Hello friends, good morning. તો ચાલો આપણે અત્યારે નીચે જાય છે. તો ઓલા બાંધરીવાળા બેન આવ્યા છે ને, તો એની પહેલાં આવ્યા ને ત્યારે એ કહી ગયા હતા કે હું આવું ને ત્યારે જોજો, મારી પાસે સરસ સરસ ડ્રેસ હોય કે. તો અમે કે હા, તો આવો ને તો લેતા આવજો સરસ. તો ચાલો આપણે તેની પાસે ડ્રેસ જોઈ આવીએ અને આવીને પછી તમને હું રાખડી બતાવું કે હું કઈ કઈ રાખડી લઈ આવી છું. તો ચાલો પહેલાં આપણે એની પાસે ડ્રેસ જોઈ આવીએ અને પછી આપણે રાખડી જોઈએ. તો ચાલો પછી તમને રાખડી બતાવી દઉં.
બાકી દેખાય અકન અહીંથી આખો મેળો દેખાય.
સરસ હતો તો ખુલ્લું. હમ.
ના ઝાડવા આવ્યા ને અકન એસટી ચોખ્ખી દેખાતી.
તો
અમે અહીંયા જ બેઠા હોઈએ, અમે જઈએ ને મેળા.
હું ના જ્યાં છોકરીઓ જાય,
એકાદી ચકરા મારે તો બાકી નહીં દેખાય.
છોકરીઓ જાય, હું તો ક્યારની ના
આ મેડમ છે હું.
જાંબલી કલર લીધો મેં, જાંબલી ના દરિયા.
પેલા વનીનો વાત તો એ બહુ જઈ ગઈ ને તો ભાઈ ને જે કે બધું.
હમ તો ચાલો આપણે આવી ગયા છે ઉપર અને ડ્રેસ બેન વેચવા આવ્યા હતા ને એની પાસેથી મેં ડ્રેસ લીધો. તો જો તમને બતાવું કે મેં કેવો લીધો. મેં છે ને આ જાંબલી અને અડરિયા કલરનો લીધો. તો આવો મારી પાસે કલર નથી, તો મેં આ કલરનો ડ્રેસ લીધો. તો ચાલો કેવો લાગે ને કલર મને કોમેન્ટ કરજો. એક તો મારી પાસે છે જ, તો હજી બે ડ્રેસ ત્રણ ડ્રેસ સિલાવવાના બાકી છે મારા. અને ચાલો હવે તમને હું રાખડી બતાવી દઉં. તો જો આપણે એક લાઇટ કલરમાં લીધી છે, તો આમ રિયલમાં તો બહુ મસ્ત દેખાય છે, પણ આમાં થોડુંક આપણે ખબર ના પડે. તો જો આ મેં લાઇટ કલરમાં લીધી છે, ગણપતિ બાપાવાળી નાનકડી જ લીધી છે. તો આ બધા પાર્થ, દીગ, Tanish એ બધા માટે છે ને આ નાની જ લીધી છે, કારણ કે નાની છે ને છોકરાઓના હાથમાં સરસ લાગે. ઓલી મોટી મોટી બધી કાર્ટૂનવાળી ને એવી લેવા કરતાં આવી સરસ લાગે નાની નાની. તો આ બધી સેમ જ છે. તો આ એક આ લીધી છે અને મેં આ લીધી છે. તો આપણને એ સરસ મજાની નાનકડી જ છે. તો આપણને મેં આ લાઇટ કલરમાં લીધી છે. તો આપણે જો આ આ પણ બહુ મસ્ત લાગે છે. તો આમ આપણે વિડીયોમાં તો આટલી કંઈ ખબર ના પડે. તો બે મેં મારા ભાઈ માટે બે લીધી છે અને બીજી છે આ. તો આ આપણે છે ને મેં બાંધવા માટે લીધી છે મારા હાથમાં. તો મેં મારા માટે અને કૃપાલી અને માંગી એ બેએ મંગાવી હતી, તો એ બે માટે લીધી છે મેં. તો ત્રણ, તો આ સેમ જ છે. તો એ આ લીધી છે. તો આ સરસ મજાની છે નાનકડી. તો હાથમાં પણ એ સરસ મજાની પકડી. તો એ આ છે. અને આપણે ભગવાન માટે આપણે આ લીધા છે. તો આને શું કહેવાય, બરેવડા કે શું કહે, તો એ કંઈક કહે આ. તો એ આ લીધા છે ભગવાન માટે. અને બીજી છે આ રાખડી. તો આ એકદમ સિમ્પલ છે. તો આપણને આપણે બાંધવા થાય તો આમાંથી બે ત્રણ રાખડી તો હું રાખી મૂકીશ, કારણ કે પછી આપણે ક્યારેક એમને હાથમાં દોરા બાંધતા હોય ને તો આવી સિમ્પલ સરસ લાગે. તો જો એક આ છે.
ખાલી આમાં ગોલ્ડન મોટી જ આવે અને આવી રીતે ગૂંથેલી છે રાખડી. તો એક આ છે અને બીજી છે એક મેં આ એક એક્સ્ટ્રા લીધી હતી, કારણ કે મારે Tanishનો અને Jiyanshiનો વીડિયો બનાવવો છે ને, તો એમાં આપણે રાખવા માટે તો એ મેં આ લીધી હતી. ગણપતિ બાપાવાળી છે અને આજુબાજુમાં રુદ્રાક્ષ છે, તો ગોલ્ડ ઉપર રાખડી છે. તો સરસ મજાની નાનકડી છે રાખડી. તો તો એક આ મેં લીધી હતી Tanish માટે. તો ચાલો જો આપણે આટલી રાખડી લીધેલી છે. તો ચાલો આટલી મારી રાખડીની શોપિંગ કેવી લાગી મને કોમેન્ટ કરજો. અને ચાલો હવે આપણે સાંજે પાછું ફરસાણ અને નાસ્તો અને બધું મીઠાઈને એ બધું લેવા જવાનું છે, તો સાંજે આપણે એ લેવા જશું. તો અત્યારનું તો ચાલો હવે આટલું જ. નીચે મમ્મી રસોઈ બનાવે છે અને Jiyanshi સ્કૂલેથી આવી ગઈ, તો Jiyanshi છે ને રમે છે. તો ચાલો મારી નાની નાની રાખડી કેવી લાગી ને મને કોમેન્ટ કરજો. તો બધાયથી વધારે છે ને મને આ રાખડી બહુ ગમી, લાઇટ કલરની અને એકદમ મસ્ત. તો આમાં દેખાતી નથી સરખી, પણ એકદમ સરસ લાગે છે. એક એ બધી રાખડી મને તો સરસ લાગે છે. પછી એક આ ગોલ્ડ, તો આપણને એકદમ સરસ લાગે છે. તો આપણે Jiyanshi ને Tanishનો વીડિયો બનાવવો છે, પણ જોઈએ આપણે વીડિયો બને છે કે નહીં, કારણ કે છે ને કંઈ જે Tanish હોય ત્યારે Jiyanshi ના હોય, Tanish ટ્યુશનમાં ગયો હોય તો Jiyanshi આમ રમતી હોય અને Tanishનો મૂડ હોય ત્યારે Jiyanshiનો મૂડ ના હોય, એવું હોય તો આપણે લીધી છે. તો સવારે બાંધી લેશું ને એક પાર્થ ને ડીગ ને આરુષ ને એ બધા હશે ત્યારે એક બાંધી લેશું. તો બે વખત Jiyanshi તો રાખડી બાંધશે, એટલે બે રાખડી Tanishની. તો ચાલો હવે આપણે નીચે જઈએ અને મારો ડ્રેસ કેવો લાગ્યો, મારી રાખડી કેવી લાગી મને કોમેન્ટ કરજો. તો ચાલો અત્યારે થઈ ગઈ છે રેડી અને Jiyanshiને સુરાવી દીધી છે. તો અત્યારે આપણે જવાનું છે ફરસાણ અને બધું મીઠાઈ ને એ બધું લેવા. તો ચાલો આપણે એ બધું લઈ આવીએ. અત્યારે સાંજ તો ઓલું ટ્રાફિક નહીં હોય તો અત્યારે આપણે લઈ લઈએ, સાંજે બહુ ટ્રાફિક થઈ જશે તો પાછું વાર લાગશે અને Jiyanshiને આપણે મૂકીને જાય છે એટલે વહેલું કામ પતાવી આપીએ. અને જો તહેવાર તાજ મને અહીંયા થયું છે, તહેવાર આવ્યું નથી અને મોઢાને કાંઈ ખબર પડી નથી બસ. તો ચાલો એ માંગી આવે ને એટલે આપણે નીકળીએ. અને જોઈ ચાલો પકડજો,
આવી આવી. આ મંચ લખે આવશે. ત્રીસ રૂપિયા વાળી. આ નાની.
માંગી અહીંયા જોઈ છે.
મારા આમાં ઓસાર છે.
તો અમે જો આવી ગયા છે અહીંયા રજાઈ જોવા.
એટલે તો ને આપણી આમાં ઢુંડારામાં આપણા જ ઓલા વાઘરીના છોકરા આવે ઓસાડું લઈને.
હું આવી ગઈ છે બજારથી અને Jiyanshi ફરાવે છે બહાર સાયકલ. તો Jiyanshi થોડીક વાર સાયકલ ફરાવી લઈને એટલે પછી આપણે અંદર કરીએ. અને અહીંયાથી આપણો મેરો સામે જ દેખાય છે, જુઓ દેખાય છે.
મમ્મી,
તો હિંચકાને તો આવી ગયા છે.
મમ્મી, મમ્મી, આ ચીચા તમે જાઉં છું.
ના, આપણે હિંચકડા અહીંયા જ છે. હોમવર્ક ને કરવાનું બાકી છે. હે ભાગે જ ને? હા, તું અહીં એકલી એકલી ફરાવાય હો. અત્યારે શું કરે છે? આખું પાટિયું છે ને Jiyanshi Tanishનું બગાડી નાખ્યું છે. આ ટેબલ, સ્ટડી ટેબલ છે ને, Jiyanshi આખું જ બગાડી નાખ્યું છે એના ભાઈનું. અને જો બજારથી શું શું લઈ આવી ને એ Tanish તમને બતાવે છે. અને હમણાં Tanish અને Jiyanshi એટલા લડાઈ કરતા હતા, એટલા લડાઈ કરતા હતા ને કે વાત પૂછવામાં બે બોઠે બોઠા ઉપર આવી ગયા હતા. પછી કાલે એવા રક્ષાબંધનનું પ્રેમથી રાખડી બંધાવશે. અને Jiyanshi બટ આમ જો તો મારી સામું આમ જો, પેલા નીચે બેસ, તું નીચે બેસ, અહીંયા હું આટલું દૂરથી નથી થતું, આમ આવતું. પેલા મારી સામું જો, આમ જો, આ કેડબરી કેટલી લગાડી મોઢે આ બાજુ. કાલ માટે લઈ આવી હતી ને આજે ખાઈ લીધી. ભાઈ માટે ભાઈ માટે કેડબરી લીધી હતી ને ખાઈ પોટે લીધી નહીં. તને તો બોલાવી નથી. આખા બોઠે બોઠા જો બે ભાઈ બેન જીખ્યા હતા. જા ને અને આના તો બહુ પાછા બે માને નહીં જરી. તો ચાલો આપણે બતાવીએ શું લઈ આવ્યા છે એ. તો ઊભો હું પહેલાં જોઈ લઉં કે શું આજનું. ના, એ તો તારું Tanish એમાં ઓલું જ છે, આ નથી. તો આ થેલીમાં તો બે ટી શર્ટ હતા Tanishના, તો એમાં આપણે પેન્ટ લેવાનો હતો, તો એ આપણે ભૂલાઈ ગયું છે. અને આમાં બે જેન્ટ્સના ચડા છે ને, એમાં આપણે ટી શર્ટ લેવાના હતા, તો એ ટી શર્ટ લઈ આવ્યા છે. અને બતાવો,
એના એના લઈ જવાય, એના લઈ જવાય.
આ પેન્ટ, આ છે પેન્ટ મારો.
પેન્ટ છે Tanish માટે એક, નીચે રાખને. તો આ બ્લેક પેન્ટમાં છે ને કંઈ મેર ના આવતો હતો, તો પછી આપણે આ ગ્રે પેન્ટ લીધો છે Tanishનો. તો એક આ ગ્રે પેન્ટ બ્લેક ટી શર્ટમાં. અને બીજું શું લઈ આવ્યા છે? બીજું Jiyanshi માટે ટી શર્ટ છે. જો Jiyanshi માટે એક રાણી રાણી ટમેટી કલરનું ટી શર્ટ છે અને એક પર્પલ કલરનું ટી શર્ટ છે, પર્પલ કલરનું ટી શર્ટ છે. તો આપણે આમાં આ વ્હાઈટ છે ને, એમાં રાણી આવી જશે ને આ બ્લુ છે ને એમાં પર્પલ. તો થઈ ગયું. તો આટલી શોપિંગ હતી. તો બીજું કંઈ, અને તનિષના શૂઝ લીધા છે. તો તનિષને છે ને મોટા થાય, ટૂંકા થાય છે, તો એ આપણે એક્સચેન્જ કરાવવાના છે. એમાં મોટી સાઇઝ છે નહીં, તો આપણે હવે એ એક્સચેન્જ કરાવીને બીજા લેવાના છે.
ઉખરમાં ને ઉખરમાં ને.
આનું જો આ,
નામા.
તો Tanish માટે શૂઝ લીધા હતા. તો આપણે છે ને હવે આને નથી થતા એટલે આપણે એક્સચેન્જ કરાવવા પડશે. તો આટલી શોપિંગ હતી. અને ટી શર્ટ છે ને ખોલતી નથી, કારણ કે ખોલીશ ને તો અટાણે Jiyanshi છે ને સકલવા કંઈ નહીં દે પાછું. તો જો આ રીતનું ટી શર્ટ છે, પર્પલ કલરનું છે.
ને બોતો ઓલું.
અને અને એક મેં બટરફ્લાય લીધું છે દસ રૂપિયાનું, નાનકડું છે, ફ્લાવરવાળું. ક્યારનું હમણાં ટ્રેન્ડિંગમાં છે ને, તો મને એમ થયું કે હું એક લઉં. તો બહુ મોટા મોટા આવે જ ને, એની જગ્યાએ મેં આ નાનકડું લીધું. તો બસ આટલી શોપિંગ આજે કરી આવ્યા. અને Jiyanshi જો, જીયાન્સીનું મારે બટરફ્લાય બનાવવું છે ને, તો આનો પ્લાઝો મેં સીવડાવ્યો નહીં Jiyanshi, એ તો આપણે બતાવ્યો નથી. લાવતો Tanish, જોઈને ઓલું કબાટમાં હામું જ પડ્યું છે. Jiyanshi કે મારી વસ્તુ છે ને હું બતાવીશ. તો બતા પ્લાઝો નથી, એ તારી ઊંધરી છે. આ ઊભી નથી થાવ બાપા, બેસીને બતાવ ને. આ એક તો પાછળ દિવાલ આવી ગઈ છે, એટલું દૂર નથી થતું ને તું બેસ ને. એને નથી જોવી આપણે જીયાન્સીને. Jiyanshi છે ને ખોટી કરે છે આપણે.
મમ્મી.
તો જો આ ઉપરનું ટોપ છે, આલો આપણે કુર્તી,
મમ્મી પેલા છું. મમ્મી પેલા છું.
અને આ છે પ્લાઝો. નીકળતો દીકરા, આ છે પ્લાઝો. તો આપણે કાલે છે ને એને પહેરાવશું આ, તો તમે જોઈ લેજો કે કેવું લાગે છે. અને આ એની ઓંઢળી. તો ચાલો આપણે કાલે પહેરાવીએ ને ત્યારે જોઈ લેજો. એટલે આવે છે ને આ કપડું બચ્યું છે ને એમાંથી આપણે પિન બનાવવાની છે, તો બનાવી લઈએ. જો આપણે આ જીએનસીનું આપણે કાપડ બચ્યું હતું ને એમાંથી જીએનસીની પિન બનાવી લીધી છે, પડી ગઈ. તો થઈ ગઈ છે આપણે પિન રેડી. તો કાલે આપણે Jiyanshi નાખી દઈશું ત્યારે તમને બતાવીશ સરખાએ.